સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ એકમાત્ર રાજકોટમાં 2008થી સતત 16મા વર્ષે આજે ગણપતિ મંગલ મહોત્સવનો ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેની આજે તમામ શ્રેણીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં પૂજા વિધિ કરીને અહીંથી પ્રોસેસનના સ્વરૂપમાં કાર્યકર્તાઓ નાચતા ગાતા હર્ષોલ્લાસ વચ્ચે ગણપતિ દાદાનું સ્થાપન કરવાના છે. 10 દિવસ સુધી આ મહોત્સવ ચાલવાનો છે. 10 દિવસ દરમિયાન 5 દિવસ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજભા ગઢવીનો લોક સાહિત્યનો કાર્યક્રમ ઉપરાંત શ્રીજી બાવાની ઝાંખી, આ ઉપરાંત કસુંબો ડાયરો ઉપરાંત વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાણીપુરી સ્પર્ધા, લાડુ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા જેવી સ્પર્ધાઓનું પણ આયોજન થશે. લગભગ 200 કાર્યકર્તાઓની રાત દિવસની મહેનત અને વ્યવસ્થા અલગ અલગ કમિટીની જવાબદારી સોંપવામાં આવી છે. એકાદ લાખથી વધુ લોકો દર વર્ષે આ પંડાલનો દર્શનનો લાભ લે છે, ત્યારે રાજકોટના નગરજનોને મારી આ દર્શન કરવા માટેની અપીલ પણ કરું છું અને સાથે સાથે રાજકોટની સુખાકારી માટે ભગવાનને પ્રાર્થના પણ કરું છું.
રાજકોટ શહેર ભાજપ દ્વારા દર વર્ષે ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાતા હોય છે. નગરજનો પણ સ્વેચ્છાએ દર્શન કરવા આવતા હોય છે અને લોકો અહીંયા આવી અને દાદાના દર્શન કરતા હોય છે. ત્યારે આજે ગણપતિ બાપાનું વાતે ગાતે સ્થાપન કરવા જઈ રહ્યા છે, ત્યારે ગણપતિ બાપા સૌના જીવનમાં ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી દાદાને પ્રાર્થના કરું છું.